rajkot રેલવે ડિવિઝનને અમદાવાદથી ઉપડતી અને આવતી પટના, પ્રયાગરાજ, કોલકાતા, કોલ્હાપુર, પ્રેરણા અને હઝરત નિઝામુદ્દીન એક્સપ્રેસને rajkot સુધી લંબાવવાની જાહેરાત રાજ્યના રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા તારીખ 12/9/2023ના રોજ કરવામાં આવી હતી. પરંતુ ચાર ચાર મહિના વીતવા છતાં સૌરાષ્ટ્રના પેસેન્જરો આ સુવિધાથી વંચિત છે અને અમદાવાદ સુધી લંબાવવું પડી રહ્યું છે. rajkot રેલવે સ્ટેશન પર પહેલાં એક પીટ લાઇન હતી, હવે બીજી પીટ લાઇનો પણ શરૂ કરવામાં આવી છે. રેલવે બોર્ડના ચીફ સેફ્ટી કમિશનરના ઇન્સ્પેક્શન બાદ તારીખ 23 ફેબ્રુઆરી 23ના રોજ ડબલ ટ્રેક પૂર્ણતાની જાહેરાત કરવામાં આવી. અમદાવાદ તરફથી આવતી ટ્રેનો rajkot રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1, 2 ઉપર જ લઈ શકાય અને રાજકોટથી અમદાવાદ તરફથી જતી ટ્રેનો પ્લેટફોર્મ નંબર 3, 4, 5, 6 પરથી જ ઉપાડી શકાય તેવી ગંભીર ક્ષતિવાળી વ્યવસ્થાને હિસાબે ટ્રેનોને ક્રોસ ઓવર કરાવી શકાતી નથી. આ ઉણપભરી વ્યવસ્થા જોયા વગર ચીફ સેફ્ટી કમિશનરે એનઓસી આપ્યું હશે. આ ક્રોસ ઓવર સુવિધાના અભાવે આ જાહેરાત કરેલી ટ્રેનો rajkot સુધી લંબાવી શકાતી નથી. આ ક્રોસ ઓવર સુવિધા ઊભી કરવા માટે ટ્રેનની રેક જેટલી લાંબી હોય તેટલા જ પ્રમાણમાં રેલવેના પાટા પાથરવા માટે લાંબી જગ્યા જોઈએ. ડબલ ટ્રેકની ડિઝાઇનમાં મોટી ક્ષતિ રહી ગઈ હોય તેવું કહી શકાય.
હરિકૃષ્ણ જોશી, રેલવે સલાહકાર સમિતિ, rajkot ડિવિઝન, rajkot. આ 6 ટ્રેનની જાહેરાત 4 મહિના પહેલાં કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે કરેલી હતી, જે હજુ સુધી શરૂ થઈ શકી નથી. જેના માટેના અનેક કારણો છે. એમાંનું એક કારણ ક્રોસ ઓવર ફેસિલિટી પણ હોઈ શકે. આ કારણોમાં એક આ પણ મોટું કારણ છે. rajkot ડિવિઝન, rajkot રેલવે સ્ટેશનનું કરોડો રૂપિયાના ખર્ચે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલું છે, છતાં એમાં 1 નંબર અને 2 નંબર ઉપરથી ટ્રેન ઉપાડી શકાતી નથી. તેવી જ રીતે સામે આવતી ટ્રેનો છે જે અમદાવાદ તરફથી આવે છે, એ ટ્રેનો 3, 4, 5 અને 6 પ્લેટફોર્મ ઉપર લઈ જઈ શકાતી નથી. એટલે ક્રોસ ઓવર જે આ મોટી ગંભીર ક્ષતિ કહી શકાય rajkot ડિવિઝનની, એ cross over facility Rajkot division ભૂલી ગયું છે કે થઈ શકી નથી, તે એક સંશોધનનો વિષય છે. આ ટ્રેનોમાં ખાસ કરીને એક Prayagraj express, Patna express, Kolkata express, Kolhapur express, Prerna express અને અક્ષરધામ એક્સપ્રેસનો સમાવેશ થાય છે. આ 6 ટ્રેનોની જાહેરાત ગઈ 12/9/23ના રોજ રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે કરેલી હતી. આ માટે મેં માનનીય શ્રી વડાપ્રધાનશ્રીને પણ રજૂઆત કરેલી છે કે આ 6 ટ્રેનો ક્યારે ઝડપથી રાજકોટને મળી શકે અને રાજકોટમાં મોટા મોટા ગૃહ ઉદ્યોગોને, તેના કામદારો અને રાજકોટનો ટ્રાફિક એ અન્ય સ્ટેશનના અમદાવાદ અને મોટા શહેરો જેવો થઈ ગયો છે, તો એના માટે ઝડપથી આ ટ્રેનો શરૂ થઈ શકે એના માટે મેં રજૂઆત કરેલી છે. એમાં લેટરમાં મુખ્ય કારણો દર્શાવવામાં બીજી બધી શંકાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેનું અંગત રીતે મેં જોઈએ તો યાર્ડની અને પીટ લાઇનની પણ જે ફેસિલિટી રાજકોટમાં ઓછી અવેલેબલ છે, હવે તો થઈ ગઈ છે. પીટ લાઇન પણ બીજી શરૂ કરી દેવામાં આવી છે, યાર્ડ પણ છે, બધી બરોબર છે, પણ મેઇન કારણ તો આ ક્રોસ ઓવર લાગે છે. આજે 6 ટ્રેન શરૂ થાય તો જે અહીંથી દૂર જવા માટે, પટના બાજુ જવા માટે, પ્રેરણા નાગપુર જવા માટે કામદારો તેમજ અન્ય ઉદ્યોગકારો તેમજ ઘણા બધા મોટા, રાજકોટ એક સૌરાષ્ટ્રનું હબ છે અને રાજકોટથી આ ટ્રેન એક પ્લેટફોર્મ 1 અને 2 ઉપરથી શરૂ થઈ શકતી નથી, એ બહુ ગંભીર ક્ષતિની વાત ગણી શકાય.